નમસ્કાર દોસ્તો, આવો જાણવી 25 એપ્રિલ 2024 ગુરુવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. કર્ક રાશિ ડ હ. આજ નું રાશિફળ. આ રાશિના જાતકોને આજે સારી આવક થવાની સંભાવના છે. અટવાયેલા પૈસા આજે પાછા મળે. આજ નું રાશિફળ. આજે તમારે કામ પર બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં ઉપરી અધિકારીઓ સાથે બિનજરૂરી દલીલબાજી કરવાનું ટાળો. આજ નું રાશિફળ જાણો, કેવો રહેશે આજનો તમારો દિવસ. દિવસ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? આજે તમારું કેવું રહેશે સ્વાસ્થ્ય સહિત? ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. કર્ક રાશિ. આજે તમારે કામ પર બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં ઉપરી અધિકારીઓ સાથે બિનજરૂરી દલીલબાજી કરવાનું ટાળો, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. રાજકારણમાં જનતા તરફથી અપાર સમર્થન અને સહકાર મળશે. તમારા કાર્યક્ષેત્રમાં સંયમ અને ધૈર્યથી કામ લેવું. પહેલાથી આવી રહેલી સમસ્યાઓ ઓછી થશે. વ્યવસાયના ક્ષેત્રમાં રોકાયેલા લોકો જો આયોજનબદ્ધ રીતે કામ કરશે તો લાભની શક્યતાઓ વધી જશે. તમને તમારા બાળકો તરફથી ખુશી અને સહયોગ પ્રાપ્ત થશે. શેર, લોટરી, દલાલી વગેરેના કામમાં રોકાયેલા લોકોને લાભ મળી શકે છે. અધૂરા કામ પૂરા થવાથી મનોબળ વધશે. સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને તેમના કામની સાથે અન્ય કેટલીક મહત્વપૂર્ણ જવાબદારી પણ મળી શકે છે. આર્થિક. આજે વેપારીઓને સારી આવક થવાની સંભાવના છે. અટવાયેલા પૈસા આજે પાછા મળશે. આવકના સ્ત્રોતો પર ધ્યાન આપવું પડશે. પૈસાના બિનજરૂરી ખર્ચથી બચો. કોઈપણ મહત્વપૂર્ણ કાર્યની સફળતા માટે તમારે ઘણા પૈસાની જરૂર પડશે અને આ દિશામાં સાવચેત રહો. ભાવનાત્મક. આજે તમે તમારા વર્તમાન પ્રેમ સંબંધમાં આનંદદાયક સમય પસાર કરશો.
વિવાહિત જીવનમાં નાની મોટી ખટપટથી સમસ્યાઓ વધી શકે છે, જેના કારણે વૈવાહિક જીવનમાં થોડું ટેન્શન રહેશે. પરિવારના કોઈ સભ્યના ખરાબ વર્તનથી તમારી લાગણીઓને ઠેસ પહોંચી શકે છે. સ્વાસ્થ્ય. આજે સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહેશે. શરીરની નસ અને નાડીઓમાં દર્દથી સંબંધિત રોગોથી સાવચેત રહો. તમને પહેલા થયેલા કોઈપણ ગંભીર રોગથી રાહત મળશે. કોઈ પ્રિય વ્યક્તિનો સાથ અને સહકાર મળવાથી તમારું મન શાંત રહેશે. ઉપાય: આજે ચાંદીના ગ્લાસમાં પાણી પીવો. માતાના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. મિથુન રાશિ ક ઘ છ. આજનું રાશિફળ. આ રાશિના જાતકોને આજે નોકરીમાં પ્રમોશન સાથે જવાબદારીઓ વધશે. કાર્યક્ષેત્રમાં તમને તમારા ગૌણ અધિકારીઓ તરફથી સહયોગ અને સાથ મળશે. બેરોજગારોને રોજગાર મળશે. કૃષિ કાર્યમાં જોડાયેલા લોકોને કોઈ સરકારી યોજનાનો લાભ મળશે. નોકરીમાં પ્રમોશન સાથે નોકરીમાં જવાબદારીઓ પણ વધી શકે છે. મિથુન રાશિ ક ઘ છ. આજનું રાશિફળ. આ રાશિના જાતકોને આજે નોકરીમાં પ્રમોશન સાથે જવાબદારીઓ વધશે. આજનું રાશિફળ જાણો કેવો રહેશે આજનો તમારો દિવસ. દિવસ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? આજે તમારું કેવું રહેશે સ્વાસ્થ્ય સહિત ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. મિથુન, આજે પરિવારમાં પૈસા અને સુખસુવિધાઓ પર વધુ ધ્યાન આપશો. મનગમતી વસ્તુ ખરીદીને ઘરે લાવી શકો છો, જેના કારણે પરિવારમાં ખુશીઓ આવશે. વ્યાપાર સાથે સંકળાયેલા છો તો કોઈપણ સમસ્યા સત્તામાં રહેલા કોઈની મદદથી હલ થશે. કાર્યક્ષેત્રમાં તમને તમારા ગૌણ અધિકારીઓ તરફથી સહયોગ અને સાથ મળશે. બેરોજગારોને રોજગાર મળશે. કૃષિ કાર્યમાં જોડાયેલા લોકોને કોઈ સરકારી યોજનાનો લાભ મળશે. નોકરીમાં પ્રમોશન સાથે નોકરીમાં જવાબદારીઓ પણ વધી શકે છે.
વિદ્યાર્થીઓને આજે અભ્યાસમાં મન નહીં લાગે. રાજકારણમાં તમારા વિરોધીઓ કાવતરું રચી શકે છે, આથી સાવચેત રહો. દરેક નાની વાતે વાદવિવાદ ટાળો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. આર્થિક આજે સંપત્તિમાં વધારો થશે. વેપારમાં નવા કરાર થશે. કાર્યક્ષેત્રમાં કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળવાથી ભરપૂર આર્થિક લાભ થશે. ઉધાર આપેલા પૈસા પાછા મળશે. જમીન ખરીદ વેચાણ સંબંધિત કામમાં આર્થિક લાભ જાણો પરસેવો થવો તમારા સ્વાસ્થ્ય સારો છે કે ખરાબ. ભાવનાત્મક આજે તમને તમારા પ્રેમી કે સાથી તરફથી સહયોગ અને સાથ મળશે. પ્રેમ સંબંધોમાં પરસ્પર ભાવનાત્મક આદાન પ્રદાન સંબંધને ગાઢ બનાવશે. વિવાહિત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે કોઈપણ પર્યટન સ્થળની યાત્રા પર જઈ શકો છો. દૂર દેશના કોઈ નજીકના મિત્ર તમારા ઘરે આવી શકે છે, જેના કારણે પરિવારમાં ખુશીઓ આવશે. મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્ય આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમને કોઈ જૂની બીમારીથી રાહત મળશે. જો નાની મોટી બીમાર હોય તો મુસાફરી કરવાનું ટાળો, જેથી તમને આરામ મળે. તમારા ડોક્ટરની સલાહ લીધા પછી જ મુસાફરી કરો, અન્યથા મુસાફરી દરમિયાન તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. નિયમિત રીતે યોગાસન કરતા રહો. ઉપાય આજે હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો. નોંધ: અહીં આપવામાં આવેલો ઉપાય ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.